આજે આપણે ગુજરાતી બાળક ગ ગા ગી ગી ને ઇંગ્લિશ માં શીખીશું જી એ ગા જી ડબલ એ ગા

gây Chí ý ai gây Cô Chí ô cô Câu Chí ế nhủ câu Gầm જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાયકોન બટન જરૂર દબાવો થેન્ક યુ